માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. સ્વાગત છે મિત્રો બી ઇન્ડિયામાં આપનું. હું છું શાસ્ત્રી હર્ષલ પ્રસાદ રાવલ. આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયાનો આ વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન. જી હા મિત્રો, કિસ્મત કનેક્શનની અંદર આજે આપણે આ નવરાત્રિ અંગીભૂત અષાઢ મહિનાની અંદર કંઈ કેટલી વાતો કરવી છે, પરંતુ વાતો કરવા માટે પણ મિત્રો સમય ઓછો પડે છે. સર્વપ્રથમ આપણે આજના કાર્યક્રમની અંદર આજના PANCHANG પ્રકરણ વિશે વાત કરીએ. ક્યાં છે શુભ મુહૂર્ત, ક્યારે કરવું છે શુભ કાર્ય અને કયો એ અશુભ સમય છે કે જેની અંદર આપણે કરવાનું નથી આ શુભ કાર્ય. સાથે સાથે આજના દિન વિશેષની અંદર અભિજીત મુહૂર્તનો સમય જોઈએ, રાહુ કાળનો સમય જોઈએ અને કઈ રાશિના છે કિસ્મત આજે જે ચમકવાના. તો આજે ભાગ્યરૂપી ચાવી દ્વારા આજે આપણે આ કાર્ય કરવાનું છે. ત્યારે આપણા આ કાર્યક્રમ કિસ્મત કનેક્શનની અંદર આપણે વાત કરીએ અને એની સાથે અત્યારે આ નવરાત્રિ પર્વ જ્યારે ચાલી રહ્યું છે ત્યારે કયા એવા સરળ ઉપાયો છે કે જે આપણે આપણા ઘરે જ કરવાના છે અને એ ઉપાયો દ્વારા આપણે માં કુલદેવીની વંશ રક્ષા કરીમ દેવીમ કુલદેવીમ પ્રપૂજયેત. કાંઈક આજને આ આધુનિક સમયની અંદર વર્તમાન સમયમાં મિત્રો આપણે આપણા કુલદેવીને ભૂલ્યા છીએ. એટલા બધા આપણે આગળ જતા રહ્યા છીએ ને કે ઘણા બધા લોકોને આપણે પૂછીએ ને કે તમારા કુલદેવી કોણ છે, તો એ કુલદેવીનો પણ ખ્યાલ નથી હોતો મિત્રો. આજે કરબદ્ધ પ્રાર્થના આપણા પંચાયતનની અંદર કુલદેવી એનું ખૂબ મહત્તા છે અને આપણા વંશને આપણા કુલને આગળ લઈ જવા માટે ખૂબ મહત્વનું યોગદાન હોય ને તો આપણા દરેકના કુલદેવીનું રહેલું છે. અને ત્યારે આજે આપણા કિસ્મત કનેક્શનની અંદર આ કાર્યક્રમની અંદર આજમાં ભગવતીના એક વિશેષ ઉપાય અને આ ભગવતીના વિશેષ વિષયમાં આપણે વાત કરવાની છે. તો ચલો મિત્રો જોડાઈ જઈએ આપણા આ વિશેષ આજનો કાર્યક્રમ કિસ્મત કનેકસન. અને આપને પણ મનની અંદર કોઈ એવી રૂકાવટો, બાધા, કોઈ આપત્તિઓ કે વિપત્તિઓ આવતી હોય, કોઈ નાની નાની એવી સમસ્યાઓ હોય તો ચોક્કસથી નીચે આપેલા શાસ્ત્રીજીના સંપર્ક ઉપર, આ નંબર ઉપર આપ સંપર્ક કરી શકો છો અને એના દ્વારા આ નાની નાની એવી સમસ્યાઓ છે ને એમાંથી આપણે મુક્તિ મેળવવા માટેનો કોઈ ઉપાય, કોઈ આપણે પ્રયાસ કરીશું. તો સર્વપ્રથમ વાત કરીએ આજના PANCHANG પ્રકરણ વિશે. ક્રોધી સંવત્સર ચાલી રહ્યું છે અને એમાં આજની તારીખ 15/7/2024 અને વાર સોમવાર, 15મી જુલાઈ 2024, ભગવાન ચંદ્રનારાયણની પ્રીતિ કરાવતો વાર એટલે કે આજે સોમવાર છે મિત્રો. આજની તિથિ વિશે આપણે જોવા જઈએ ને તો એવું કહેવાય છે કે અષાઢ શુક્લ નવમી અષાઢ માસ છે, સુદ પક્ષ એટલે કે અંજવાળિયું શુક્લ પક્ષ છે અને નવમી તિથિ છે. નવે નવ દુર્ગાની સાફલ્યતા, નવે નવ દુર્ગાની પ્રીતિ કરાવવા વાળી તિથિ એટલે આ નવમી આજે નોમ છે મિત્રો. વાર સોમવાર. સાથે આજના આપણે નક્ષત્ર, યોગ અને કરણ વિશે જો આજે વાત કરીએ તો સ્વાતિ નક્ષત્ર આજે પ્રાપ્ત થઈ રહ્યું છે. સ્વાતિ નક્ષત્રની સાથે સાથે આજનો યોગ એ સિદ્ધ યોગ છે અને આજનું કરણ એ મિત્રો બાલવ કરણ બતાવવામાં આવ્યું છે. તો નક્ષત્ર, યોગ અને કરણ ખૂબ શ્રેષ્ઠ નક્ષત્ર આજે સ્વાતિ નક્ષત્ર છે. સ્વાતિ નક્ષત્રમાં કરેલા કાર્ય છે ને એ બધા જ પરિપૂર્ણ થાય આવો એક ભાવ, એ લૌકિક મત એ માનવામાં આવેલો છે. ત્યારે આપણે કોઈ પણ કાર્ય કરવું હોય, વિદ્યાને લગતું હોય, વ્યવસાયને લગતું હોય, આપણા નોકરી ધંધા માટેનું કોઈ કાર્ય હોય તો ચોક્કસથી મિત્રો આ સ્વાતિ નક્ષત્રની અંદર એ કાર્યનો આરંભ કરજો કે જેથી કરી અને શીઘ્ર ફળદાયી સ્વરૂપે કાર્ય આપણું બધું પરિપૂર્ણ થાય. સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે વાત કરીએ મિત્રો તો સવારે 5 વાગ્યા અને 33 મિનિટનો સમય સૂર્યોદયનો બતાવવામાં આવ્યો. નિત્ય આપણે કાર્યક્રમમાં કહીએ છીએ એ પ્રમાણે મિત્રો આજની યુવા પેઢી એ રાત્રિના સમયે ખૂબ મોડી એ શયન કરે છે, ખૂબ મોડી ઊંઘે છે, આરામ કરે છે અને સવારમાં મોડા જાગે છે. આજે વડીલ વર્ગને આ કાર્યક્રમ દ્વારા પ્રાર્થના કરું કે યુવા વર્ગને થોડું લાઈનમાં લાવવાની જરૂરિયાત એ પહેલા આપણે વડીલ વર્ગોની રહેલી છે. એને ગમે તે કાર્ય કરી અને નિત્ય સવારે વહેલા ઉઠાડવા માટે મિત્રો પ્રયત્ન કરો. સૂર્યાસ્તનો સમય સાંજે 7 વાગ્યા અને 20 મિનિટનો સમય એ સૂર્યાસ્તનો સમય મિત્રો બતાવવામાં આવેલો છે. ત્યારબાદ આજની ચંદ્ર રાશિ વિશે વાત કરીએ તો આજે તુલા રાશિ પ્રાપ્ત થાય છે, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ર અને ત. આજે જે કોઈ જાતકોનો જન્મ થાય છે એ દરેકની રાશિ તુલા રાશિ આવશે મિત્રો. ત્યારબાદ આજે દિન વિશેષ જો આપણે વાત કરીએ શુભ અશુભ સમય વિશે તો અભિજીત મુહૂર્ત બપોરે 12 વાગ્યાનો સમય બરોબર મધ્યાહ્ન કાલ બતાવવામાં આવ્યો છે, જે અભિજીત વણજોયું મુહૂર્ત કહેવાય છે. એ અભિજીત મુહૂર્ત 12 વાગ્યાથી લઈને 12:54 એટલે કે 1 કલાક સુધીનો સમય અંદાજિત આ અભિજીત મુહૂર્ત આપણને પ્રાપ્ત થાય છે. સાથે સાથે રાહુકાળના સમય વિશે જો આપણે વાત કરીએ તો સવારે 7:15 વાગ્યાથી લઈ અને સવારે 9 વાગ્યાનો સમય એ આજનો આ રાહુકાળનો બતાવવામાં આવ્યો છે મિત્રો. તો વિશેષતઃ બની શકે ને તો આ રાહુકાળ દરમિયાન કોઈ પણ એવું શુભ કાર્ય હોય ને તો એમાંથી આપણે વર્જ્ય, એમાંથી વંચિત રહેવું જોઈએ. આપણા આ કાર્યક્રમની અંદર વાત કરી આપણે આજના PANCHANG પ્રકરણ વિશે, દિન વિશેષ વિશે, અને હવે આગળ આપણે વાત કરીએ 12 રાશિઓની કે આજની આ નવમીની તિથિ ભગવાન ચંદ્ર મહારાજ કઈ રાશિને શુભ ફળ અપાવવાના છે.
કઈ રાશિના જાતકોએ આજે થોડી સાવચેતી રાખવાની છે અને કઈ રાશિના જાતકોને આજે પૂર્ણતઃ આનંદની પ્રાપ્તિ થવાની છે. ત્યારે સર્વપ્રથમ વાત કરીએ મેષ રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે મિત્રો અ લ ઈ. આનંદથી અને પ્રગતિથી ભરેલો દિવસ મેષ રાશિના જાતકો માટે આજે બતાવવામાં આવ્યો. નોકરી ધંધા કે કોઈ કાર્યની અંદર વડીલ વર્ગની સહાય લઈ એમની કોઈ વાત માની અને આગળ તમે એની અંદર પ્રયત્ન કરજો. ધીરે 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 જેમ જેમ દિવસ પસાર થાય એમ એમ સાફલ્યતાની પ્રાપ્તિ થતી જણાય. પરિવારમાં કોઈ વ્યક્તિની, કોઈ કુટુંબમાં કોઈ વ્યક્તિની તબિયત આજે ખરાબ થતી એવી જણાય મેષ રાશિના જાતકો માટે, અને એ વ્યક્તિ માટે થઈને તમારે કદાચ થોડો ખર્ચો કરવો પડે તો ચોક્કસથી મિત્રો એ કરજો, કારણ કે મેષ રાશિના જાતકો માટે જે યોગ બતાવવામાં આવ્યો છે. ત્યારબાદ તમારી બોલવાની કળા આજે બુધ મહારાજ તમને એના અંદર વધારે પ્રીતિ કરાવે. મેષ રાશિના જાતકોએ વિશેષ ધ્યાન રાખવાનું છે. ભગવાન બુધ મહારાજ એ બુદ્ધિના કારણે થઈ તમારી બોલવાની કળા તમને આગળ સફળતાના પગથિયા ચડાવવા માટેના યોગો એ મેષ રાશિના જાતકો માટે આજે બતાવે છે. ત્યારબાદ એવું કહેવાય બીજા નંબરની રાશિ વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે મિત્રો વાત કરીએ, બ વ ઉ વૃષભ રાશિના અક્ષરો આવી રહ્યા છે. ફળદાયી દિવસ આજે વૃષભ રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યો છે. ક્યાંક અણધારી સફળતાની પ્રાપ્તિ આજે સંપૂર્ણ દિવસ દરમિયાન તમને થઈ શકે છે. પછી એ કોઈ તમારા અંગત મિત્ર હોય, કોઈ પ્રિયજન હોય, ઘરના કોઈ એવા વ્યક્તિ હોય, નોકરી ધંધાની અંદર તમારા કોઈ સહકર્મીઓ હોય, કોઈ ઉપરી અધિકારીઓ હોય, એના દ્વારા તમને આજે અણધારી સફળતા, અણધાર્યો લાભ આજે વૃષભ રાશિના જાતકોને પ્રાપ્ત થઈ શકે છે. ત્યારબાદ વિદ્યાર્થી વર્ગ માટે આજે વૃષભ રાશિના જાતકોના વિદ્યાર્થીઓએ થોડુંક સાવચેતી રાખવાનો સમય છે. ક્યાંક પોતાની વધારે આવડતના કારણે થઈ અને તમારા વિદ્યુત ક્ષેત્રની અંદર ક્યાંક અવરોધ ન બને એ ધ્યાન વૃષભ રાશિના જાતકોએ આજે ખાસ રાખવાનું છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ મિથુન રાશિ માટે. આજે મિથુન રાશિના જાતકોએ કોઈ મહત્વપૂર્ણ એવા નિર્ણયો લેવા હોય, કોર્ટ કચેરી છે, સરકારી કાર્ય છે, એની અંદર તમારે આજે કોઈ કાર્ય લેવા હોય, કોઈ કેસ સંબંધિત કોઈ એવા કાર્યો હોય તો ચોક્કસથી એની અંદર યોગ્ય નિર્ણય તમે લેજો. ચોક્કસથી તમારો નિર્ણય આગળ જતા તમને ફલીભૂત થતો જણાય છે. ત્યારબાદ એ નિર્ણય દ્વારા પણ કદાચ તમને આજે નુકસાનીની ભીતિ પણ થઈ શકે છે. આગળ કહ્યું એ પ્રમાણે નિર્ણય યોગ્ય લેજો, કારણ કે એ જ નિર્ણય તમને આગળ જતા કદાચ નુકસાન પણ પહોંચાડી શકે છે. ત્યારબાદ આજે મિથુન રાશિના જાતકોએ વિશેષતઃ બની શકે ને તો સામાજિક અને ધાર્મિક કાર્યની અંદર કોઈ એવી પ્રવૃત્તિઓ થતી હોય, કોઈ દેવ મંદિરો હોય, ત્યાં જઈ અને ભગવાનની પૂજા આરાધના કરજો. કારણ કે આજનો દિવસ થોડો એવો મિથુન રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યો છે, જે અંતે તો આપણને મિત્રો એના શરણે જ ગમે તેટલું આપણે કરીએ, ગમે ત્યાં જઈએ, પણ છેલ્લે ક્યાંક તકલીફ પડે છે ને ત્યારે આપણે ધર્મના શરણે જ આવીએ છીએ. એટલે ધાર્મિક કાર્ય દ્વારા આજનો દિવસ સુધારવા માટેની એક તક મિથુન રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહી છે. આગળ વાત કરીએ કર્ક રાશિની મિત્રો, જેના અક્ષરો બતાવવામાં આવ્યા ડ અને હ. કર્ક રાશિના જાતકો માટે આજે સકારાત્મક એક પરિણામની પ્રાપ્તિ થઈ શકે છે. નોકરિયાત લોકોને પોતાના પગારની અંદર આજે વૃદ્ધિના યોગ થઈ શકે છે, અથવા તો પગાર ન થતો હોય તો કદાચ તમે બીજી જગ્યાએ નોકરી કરવા માટેનો તમારે પ્રયાણ કરવું હોય તો પણ એવો એક ઉત્તમ યોગ કે વધારે નાણાં મળવાની સંભાવના એ નોકરિયાત વર્ગને આજે બતાવવામાં આવેલી છે. ત્યારબાદ કર્ક રાશિની સ્ત્રીઓએ આજે થોડું સાવચેતી રાખવાની જરૂર છે. કર્ક રાશિની સ્ત્રીઓ મહિલાઓને પેટની લગતી કોઈ સમસ્યાઓ આજે થાય તો ચોક્કસથી એ પેટને લગતી સમસ્યાઓથી કર્ક રાશિની મહિલાઓએ આજે ખૂબ સાવચેતી રાખવાની જરૂર છે. ક્યાંક આજના દિવસે થનારી એ સમસ્યા શારીરિક સમસ્યા ન બને એવા પણ એક યોગો છે, એટલે ધ્યાન રાખવાની જરૂર છે. સ્વાસ્થ્ય સંબંધિત આમ તો મૂલતઃ કર્ક રાશિના દરેક જાતકોએ એ સાવચેતી રાખવાની આજે આવશ્યકતા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ સિંહ રાશિની. મ અને ટ અક્ષરો બતાવવામાં આવ્યા છે. મિશ્ર મધ્યમ ફળદાયી દિવસ આજે સિંહ રાશિ માટે બતાવવામાં આવ્યો છે. ગુપ્ત એવા શત્રુઓ હોય સિંહ રાશિના જાતકો માટે ખાસ કઈ તમારી નોકરીમાં કે કોઈ ધંધાની અંદર તમે જ્યારે આગળ વધો છો ને ત્યારે પાછળ આપણા ગુપ્ત શત્રુઓ, આપણા વિરોધીઓ જ આપણું પતન કરવા માટે એ નિશ્ચિતપણે કોઈને કોઈ કાર્ય કરી રહ્યા હોય છે. ત્યારે એ કાર્યમાં આજે ભરમાશો નહીં, કારણ કે ગુપ્ત શત્રુઓ દ્વારા તમને ક્યાંક હિત શત્રુઓ દ્વારા નુકસાનીની ભીતિ તમને થઈ શકે છે. આ બધામાંથી સફળતા મેળવવા માટે સિંહ રાશિના જાતકોએ આજે ભગવાન સૂર્યની ઉપાસના કરવાની છે. ભગવાન સૂર્યનો મંત્ર હોય, સૂર્યનારાયણને જળ અર્પણ કરો, આદિત્ય હૃદય સ્તોત્રના પાઠ કરો. ચોક્કસથી એ સામેવાળા વ્યક્તિ આપણા માટે કોઈ એવું કાર્ય કરતા હોય ને તો એમાંથી આપણને મુક્તિ મળે. નાનો એવો એક સરસવનો પણ ઉપાય આ સિંહ રાશિના જાતકો માટે આજે બતાવવામાં આવ્યો છે મિત્રો.
ત્યારબાદ આગળની રાશિ મિત્રો વાત કરીએ કન્યા રાશિ. ખૂબ સરસ શ્રેષ્ઠ દિવસ કન્યા રાશિના જાતકો માટે આજે બતાવવામાં આવેલો છે. એવું કહેવાય કે વિદેશના યોગો આજે પ્રાપ્ત થઈ રહ્યા છે. ઘણા બધા સમયથી કન્યા રાશિના જાતકો એવું કહેવાય છે કે પોતાના પાસપોર્ટ માટે થઈ, વિઝા મેળવવા માટે થઈને પ્રયત્ન કરતા હોય. આજે એક ઉત્તમ વધારે એક મોકો, એક વધારે પ્રયાસ આ કન્યા રાશિના જાતકો કરે તો ચોક્કસથી એના અંદર એને સફળતા મળવાના યોગ છે. કારણ કે વિદેશ યોગ આજે બતાવવામાં આવ્યો છે. ભગવાન ચંદ્ર પૂર્ણતઃ એની કાર્ય પદ્ધતિની અંદર એને પ્રગતિ કરાવે એવા યોગ કન્યા રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારબાદ એવું કહેવાય છે કે પોતાના દાંપત્ય જીવનની અંદર આજે મધુરતા આવે, ક્યાંક પરિવારમાં ખટરાગ હોય, આવેગ હોય તો એ દૂર થાય અને એની અંદર પુનઃ મધુરતા પ્રાપ્ત થાય એવા યોગો પણ આ કન્યા રાશિના જાતકોને જોવા મળે છે. ત્યારબાદ આપણે વાત કરીએ તુલા રાશિ મિત્રો, ર અને ત. તુલા રાશિના જાતકો માટે આજે જોવા જઈએ ને તો નાણાકીય દ્રષ્ટિએ દિવસ સારો બતાવવામાં આવ્યો છે. ક્યાંય શેર બજારની અંદર કોઈ એવા બે નંબરના કાર્ય કરતા હોય એની અંદર, અન્ય કોઈ એવા કાર્ય કરતા હોય એની અંદર તમે આજે નાણાં રોકો છો તો તુલા રાશિના જાતકો એ નાણાં તમારા માટે ફલીભૂત જણાય. ભગવાન રાહુ મહારાજ તમને આજે પ્રીતિ કરાવવાવાળા છે. રાહુ આજે જ્યારે પ્રબળ બને ને ત્યારે એવા બે નંબરના જે કાર્યો છે ને મિત્રો, એની અંદર રાહુ તમને પૂર્ણતઃ સફળતા અપાવે છે. પરંતુ ધ્યાન રાખવું જોઈએ તુલા રાશિના જાતકોએ, એ રાહુ ક્યારે આપણને ઉપરથી નીચે લાવી દે છે અને ક્યારે નીચેથી ઉપર લાવી દે છે એ ખ્યાલ રહેતો નથી. એટલે આજે રાહુ મહારાજની દ્રષ્ટિ સારી છે એટલા માટે થઈ અને એ શેર બજારની અંદર, કોઈ સટ્ટાની અંદર, તમારે કોઈ પાર્ટનરશીપની અંદર ભાગીદારીમાં કાર્ય કરવું છે તો પણ આજના દિવસે તુલા રાશિના જાતકોને એ સંભાવના છે, એ સફળતાના યોગ છે. ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના અક્ષરો બતાવવામાં આવ્યા છે ન અને ય. મુશ્કેલી ભર્યો દિવસ આજે, તણાવ, ઉગ્રતા, આ બધો સામનો વૃશ્ચિક રાશિના જાતકોએ કરવો પડી શકે છે. પરંતુ ભાગ્યનો સાથ મળે એ ભાગ્યના સાથથી દિવસને તમે પસાર કરી શકો છો. ધીરે ધીરે મધ્યાહન પછીનો સમય તમને નોકરી, ધંધો કે વેપારની અંદર ઉત્તમ તક અને સારા લાભની પ્રાપ્તિ વૃશ્ચિક રાશિના જાતકોને કરાવી શકે છે. અંશતઃ પૂર્ણતઃ મધ્યમ દિવસ વૃશ્ચિક રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યો છે. ત્યારબાદ ધન રાશિના જાતકો વિશે વાત કરીએ. ધન રાશિની અંદર ભ, ધ, ફ, ઢ અક્ષરો બતાવવામાં આવ્યા છે.
અને એ ધન રાશિની અંદર જોવા જઈએ તો આજે ભૌતિક સુખની અંદર સુખ, ઐશ્વર્ય આ બધું ભોગવવા માટે ભોગવિલાસ જે બતાવવામાં આવ્યા છે એ ભૌતિક સુખની અંદર આજે ધન રાશિના જાતકોને ચોક્કસથી સાફલ્યતાની પ્રાપ્તિ કરાવે એવો એક યોગ છે. ત્યારબાદ બની શકે ને મિત્રો તો ધન રાશિના જાતકો થોડો સમય આજે વડીલો પાસે વ્યતીત કરજો અને એ વડીલો પાસે થોડો સમય વ્યતીત કર્યો હશે ને એ થોડો સમય તમને ઉર્જાવાન અને ખૂબ જ આનંદવાન બનાવવા વાળો સમય તમારી પાસે બની રહેશે. ત્યારબાદ ધન રાશિના જાતકો માટે કોઈ અપૂર્ણ કાર્ય રહેલું છે, આજે પરિપૂર્ણ કરવા માટે એક તક છે, પરિપૂર્ણ કરવા માટેનો આજે એક સમય છે, તો ચોક્કસથી એ તમે કાર્ય કરો કે જેની અંદર પૂર્ણતઃ સાફલ્યતાની આપણને પ્રાપ્તિ થાય. આગળની રાશિ વિશે વાત કરીએ મકર રાશિ. મિત્રો ખ અને જ અક્ષર આવી રહ્યા છે મકર રાશિના. મકર રાશિના જાતકો માટે આજે ભગવાન ચંદ્રનારાયણ અને ભગવાન ગણેશજી કૃપા કરે એવા આશીર્વાદ બતાવે છે. ત્યારબાદ લાંબી મુસાફરીના યોગ આજે સર્જાઈ રહ્યા છે. ચોક્કસથી એ લાંબી મુસાફરી તમારા પાર્ટનર સાથે, ક્યાંય ભાગીદાર સાથે તમે કરો છો તો ચોક્કસથી એની અંદર આ મુસાફરી તમારા માટે લાભ કરતા જણાય છે. ત્યારબાદ લવ લાઈફને લઈ અને કોઈ એવી સમસ્યાઓ હોય, પ્રેમ પ્રકરણને લઈ અને કોઈ એવી સમસ્યાઓ હોય મકર રાશિના જાતકોને, તો આજે ચોક્કસથી એ પ્રેમ પ્રકરણમાં પણ પૂર્ણતા, સુમેળભર્યું વાતાવરણ અને સારું ફળ આવવાનો આજે એક યોગ આ પ્રેમ પ્રકરણની અંદર લવ લાઈફમાં બતાવવામાં આવ્યું છે. ત્યારબાદ મનની અંદર મૂંઝવતા કોઈ એવા પ્રશ્નો હોય ને તો મકર રાશિના જાતકો ચોક્કસથી પોતાની મા અથવા પોતાના પિતાની આગળ જઈને રજૂઆત કરજો. એની અંદર તમને પૂર્ણતઃ યોગ્ય પરિણામ પ્રાપ્ત થવાના યોગો મકર રાશિના જાતકોને, કારણ કે અત્યારનો સમય મિત્રો એવો છે ને કે મનના પ્રશ્નો જેવી તેવી જગ્યાએ ન કરી શકાય. આ બે પાત્ર છે, મા અને બાપ, ચોક્કસથી ત્યાંથી સારા પરિણામ એ તમને પ્રાપ્ત થઈ શકે. ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો તો કુંભ રાશિની. કુંભ રાશિના અક્ષરો આવી રહ્યા છે ગ, સ, સ, સ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો ચડાવ ભર્યો રહેવાનો છે, થોડો ઉતાર ભર્યો રહેવાનો છે. જેમ જેમ દિવસ પસાર થાય એમ થોડો સમય લાગે કે વૃદ્ધિના યોગ છે, થોડો સમય મધ્યાહનનો સમય નુકસાની ભર્યો દિવસ છે. ક્યાંક ઘરની અંદર ક્યાંય વાસણમાં ક્યાંય તકલીફ થાય, કોઈ નુકસાની આવે, કોઈ નોકરી ધંધામાં થોડી નુકસાની આવે, પરંતુ ભગવાન ચંદ્ર એનું અનુષ્ઠાન કરો, ભગવાન ચંદ્રના મંત્રનો જપ કરો કુંભ રાશિના જાતકો, જેથી કરી અને આ સમસ્યામાંથી, આ નુકસાનીમાંથી આપણને ઉગરવાનો સમય મળે.
ત્યારબાદ કોઈ સંબંધીઓની કોઈ આપણને સલાહ આપે છે, કોઈ મિત્ર વર્તુળ કે કોઈ સંબંધીઓજન કોઈ સલાહ આપે ને કુંભ રાશિના જાતકો, તો ચોક્કસથી એ સલાહ છે, એ સૂચન છે, એ તમે સાંભળજો અને એ જે કાંઈ કાર્ય કે ને એ ચોક્કસથી આજે જો કરશો તો એની અંદર તમને લાભ થવાની ભીતિ, લાભ થવાની પ્રાપ્તિ બતાવવામાં આવી છે. અંતિમ રાશિ મિત્રો મીન રાશિ વિશે વાત કરીએ તો એવું કહેવાય કે આજે મીન રાશિના જાતકો ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યની અંદર પ્રવૃત્તિઓ હોય એની અંદર તમે રસ લો, ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યની અંદર તમે સમય પસાર કરો કે જેના કારણે થઈ તમારી લોકપ્રિયતામાં વધારો થાય. કોઈ એવા કલાકારો હોય આજે એવા ધાર્મિક કાર્યની અંદર જઈ અને પોતાનો સમય વ્યતીત કરે ને તો ચોક્કસથી એ કલાકારોને પણ એક પોતાની નામના અને પોતાની કામના થવાનામાં એક યોગ, એક તક, એક ઝડપાય છે. માનસિક શાંતિ આજે તમે પૂર્ણતઃ મીન રાશિના જાતકો અનુભવો કે દરેક પ્રકારના કાર્ય આજે આમ એમ છે કે નહીં આનંદભર્યો દિવસ છે એવી મનથી તમે શાંતિ અનુભવવાનો દિવસ આજે પ્રાપ્ત છે. પરંતુ ક્યાંક તમને નાણાકીય તકલીફ બપોર પછીનો સમય લાવી શકે છે અને એના માટે થઈ ભગવાન શનિ મહારાજની પ્રીતિ, ભગવાન શનિના જપ અને અનુષ્ઠાન કરો કે એ નીતિ પ્રમાણે આજનો દિવસ આપણો પરિપૂર્ણ થાય તો ચોક્કસથી આગળ કહ્યું એ પ્રમાણે માનસિક શાંતિ બની રહે. તો આજની આ 12 રાશિઓના લેખાજોખા આજના આપણા કાર્યક્રમની અંદર આપણે જોયા મિત્રો. વિશેષતઃ આજની તિથિ નવમી તિથિ બતાવવામાં આવી છે અને વાર પણ સોમવાર, ભગવાન શિવજીને પ્રિય એવો સોમવાર બતાવવામાં આવ્યો છે. અષાઢ માસની આ ગુપ્ત નવરાત્રિ અને એની આ નવમું નોરતું છે, ત્યારે આપણા ધાર્મિક ઉપાય, ધાર્મિક વિષય આપણે વાત કરવી છે એ નવદુર્ગાની પ્રીતિ માટે. ક્યાંક ઘરની અંદર નાની નાની સમસ્યાઓ મિત્રો છે ને, તો આપણું શાસ્ત્ર એવું કહે છે કે અઠવાડિયામાં એક વખત કોઈના મુખથી ચાની રકાબી એઠી થવી જોઈએ. મહિનામાં એક વખત કોઈ આપણા ઘરે બેન અભ્યાગત અતિથિ ભાણેજ કોઈ આવવું પડે અને એના દ્વારા આપણા ઘરની રસોઈની થાળી, ભોજનની થાળી એઠી થવી જોઈએ. આજે હવે ધીરે ધીરે આપણા બધા આ બધું વિસરતા ગયા છીએ. ત્યારે આ નવરાત્રિના અંગીભૂત આ નવમીની તિથિએ આપણી ઘરની આજુબાજુમાં રહેલી નાની નાની બાળાઓ હોય ને, કારણ કે એ નાની નાની બાળાઓને આપણે ત્યાં દુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે, શક્તિનું સ્વરૂપ માનવામાં આવે છે. તો બની શકે તો મિત્રો આ એક ઉપાય છે, નાની નાની બાળા જે પછી 3 વર્ષ કે 2 વર્ષથી લઈ અને 10 વર્ષ સુધીની કન્યાઓને બોલાવી અને 9 કન્યાઓને આપણા ઘરે બોલાવી અને એને પૂજન અર્ચન કરો. એને કોઈ શણગારને લગતી એવી વસ્તુઓ છે, કટલેરીને લગતી એવી કોઈ વસ્તુઓ છે, એના અભ્યાસને લગતી એવી કોઈ વસ્તુઓ છે, એ દ્રવ્ય તમે આ નાની નાની બાળાઓને ભેટમાં આપો અને એને ઘરે ભોજન કરાવો.
અન્ના તૃપ્તિ. મિત્રો, આ નવદુર્ગા સ્વરૂપ આ નવે નવ બાળાને ઘરે બોલાવી એનું પૂજન અર્ચન કરી, દ્રવ્ય અર્પણ કરી અને ભોજન કરાવો છો ને, તો ચોક્કસથી નવે નવ દુર્ગાઓ, એની સાથે માં કાલી, માં લક્ષ્મી અને માં સરસ્વતી, આ ત્રણેય પ્રકારે આધિ વ્યાધિ અને ઉપાધિમાંથી આપને મુક્તિ કરાવવાવાળું સાધન એ અન્ના તૃપ્તિ બતાવવામાં આવ્યું છે. અન્ય કોઈ મંત્ર જપ કે અનુષ્ઠાન ન કરી શકો તો સંપૂર્ણ નવરાત્રિનું ફળ, સંપૂર્ણ નવરાત્રિનું કાંઈ શ્રેય છે એ આ નવમી એટલે કે આ નવમા નોરતે નવમી તિથિએ આપના ઘરે જ આ નવદુર્ગા સ્વરૂપ આ નવે નવ બાળાઓને બોલાવી અને આ ભોજન કરાવી અને ચોક્કસથી આ નવરાત્રિનું જે ફળ છે ને પ્રાપ્ત કરી શકો છો. તો આજે આપણા કિસ્મત કનેક્શનની અંદર નવદુર્ગાના પૂજન અને ભોજનની વિશે વાત કરી. આગળ આપણા આ જ કાર્યક્રમની અંદર આવા અલગ અલગ વિષયો સાથે, અલગ અલગ ઉપાયો સાથે આપણે મળતા રહીશું. મિત્રો, આપના મનની અંદર પણ કોઈ એવી શારીરિક સમસ્યાઓ હોય, કોઈ આર્થિક સમસ્યાઓ હોય, કોઈ માનસિક સમસ્યાઓ હોય, ઘરની અંદર વાતાવરણ કોઈ એવું રહેતું હોય, કોઈ અન્ય સમસ્યાઓ હોય, કોઈ તકલીફો હોય, તો ચોક્કસથી નીચે આપેલા નંબર ઉપર આપ શાસ્ત્રીજીનો સંપર્ક કરી શકો છો, જેમનો નંબર છે 9979005245. ચોક્કસથી મિત્રો, વેદ આધારિત અને શાસ્ત્ર આધારિત આપણે એમાંથી સમસ્યામાંથી નિરાકરણ મળે એવા પ્રયાસો કરીશું. તો આજના આપણા આ કિસ્મત કનેકસન કાર્યક્રમની અંદર બસ આટલું જ. પુનઃ આ જ કાર્યક્રમની અંદર આ જ સમયે આપણે બધા મળીશું. ત્યાં સુધી ઓમ નમઃ શિવાય.